ગામમાં કૂતરું ઢહડાતું ઢહડાતું નીકળે ને એટલે ગામ એમ કે ભાભાનો ઘા છે, અને ભાભો અડી ગયેલો છે. નહીંતર એક ગામમાં એક બાપો રહેતો, બાપા. પણ બાપો એટલે બાપુ એની હેરીમાં કોઈને ગળવા ન દે. ઓટે બેઠા જ હોય લાકડી લઈને, હા ન્યા હું ગળી ગયા હાલ, અને અવડી અવડી દેવો. મને એક ભાઈ પૂછતા હતા, મને કે તમે બધા શીખો ક્યાંથી? આ ચોપડી મળે? મેં ના, ગાડીની ચોપડી આવે ક્યાં? મને કે ના. હું તો કેમ તાર બાપા બોલે? મેં આવે બધું, તમે કેવો ટાવરની નજીક છો એના ઉપર આધાર છે. આ ઉતરે પછી બધી. પણ આ બાપો એટલો બધો બાપુ દાદા રાહીને એની શેરીમાં કોઈ ન ગળવા દે. હવે આપણે આપણે બધા માલધારી છે ભાઈ, લાકડીઓ રાખવાવાળા છે. આમ કૂતરું હામું ધોડ્યું આવતું હોય અને આપણે સૂટી લાકડીનો ઘા કરીએ, ભોજભાઈ, એ ભોજભાઈ, આપણે સૂટી લાકડીનો ઘા કરીએ, ફરફરતી લાકડી જવા દઈએ અને સૂટી લાકડીનો ઘા કરીએ, કૂતરું હામું આવે છે તો કૂતરાના આગલા પગ ભાંગે પાછલા? આ ભાભો ઘા કરતો ને પાછલા ભાગતા, બોલો. એવી લાકડી ફેરવીને જવા દે ને એટલે લાકડીનો આગલો શેરડો કૂતરાની ઓયડમાં આવે, કૂતરાની ઓયડમાં આવે એટલે કૂતરો આટી મારી જાય, આટી મારી જાય એટલે લાકડીનો પાછલો શેરડો કૂતરાના પાછલા ટાટિયામાં આવે. આવો આટું ગળ. ગામમાં કૂતરું ઢહડાતું ઢહડાતું નીકળે ને એટલે ગામ એમ કે ભાભાનો ઘા છે, અને ભાભો અડી ગયેલો છે. આવો ભાભો. એમાં એક દી એનો દીકરો નિમાણો બેઠેલો, એ ભાભાનો દીકરો. એટલે કોકે પૂછ્યું કે કેમ હાવ નિમાણો બેઠો, કેમ નિમાણો બેઠો? તો ઓલો બિચારો ધીમે ધીમે બોલ્યા, મારા બાપા ગુજરી ગયા. હે કે મારા બાપા ગુજરી ગયા? તો ઓલો હું કે તારા બાપે પહેલી વાર એક સારું કામ કર્યું, આ જે ગુજરી ગયો ને. સાહેબ, મૃત્યુ પાછળ કોકને આઘાત લાગવો જોઈએ, ગામ રાજી થાય એવું મૃત્યુ ન હોવું જોઈએ. પણ એ ભાભો તો ગુજરી ગયો, પણ સંતોષભાઈ બન્યું એવું, બે દીકરાને હલવાડતો ગયો. મરતી વખતે બે છોકરા માથા ઉપર પેલા, જો હવે ભાભાનું મોત, ભાભલે મોત સુધાર લીધું. ભાભાએ એટલું કીધું કે બેટા છોકરાઓ, હવે મારા છેલ્લા ડહકા હાલે છે, હું જાજુ રહેવાનો નથી. છોકરા કે પણ બાપા રહેવાય જ નહીં, હવે નીકળી જ જવાય એમ.
તમારે બહુ ખોટી બાપા ન થવાય એમ, ઘણું રોકાણા છો બાપા, એસી એટલે ઘણા કહેવાય બાપા. હા બેટા હું નીકળજો, પણ એક દીકરા મને વચન આપો, મારા ગયા પછી એક હું કવિ કામ કરજો. આ ગામ આપણું બહુ સારું હતું બેટા, હું ગમે એવું બોલ્યો ને તો ગામે કોઈ દી મારી આબરૂ ન કાઢી. ધન્ય છે ગામની વસ્તીને, ધન્ય છે ગામને, કોઈ મારી પટકી ન પાડી, મારી ગાડું ખાઈ લીધી આ ગામે. એટલે મારા ગયા પછી દીકરા એવું પાછળ કામ કરજો, મારા ગયા પછી વાહે એવું કામ કરજો, કામ કરજો કે ગામ એમ કેવું જો કે એનો બાપ બહુ સારો હતો. છોકરા કે મંજૂર, પણ નીકળો. એ બાબાને બે વાર થયું. આ કોરોનામાં ઘણા જોઈએ, ખાલી ડોક્ટર એમ કહે ને કે તમને કોરોના છે, મને કો કો બોલો તો રોના તો ન્યા જઈને બોલતો બોલો, એટલી ઉતાવળે નીકળી જતા. જોયો કોરોનામાં ઘણું એવું થયો દાદા, કોરોનામાં ખબર જ નથી પડી કોના દાદાને કોણ લઈ ગયું. મારા પેલા તો શરૂઆતની પહેલી પછી લહેર કહેતા, બોલો. પેલા બાપુ લીલા લહેર હતા, પેલા લીલા લહેર હતા. આ કોરોના આવ્યા પછી લીલા હકેલાઈ ગઈ, એકલી લહેર. કેટલી લહેર હતી? ત્રીજી લહેર. અને પહેલી લહેરમાં તો કોઈને ડેડ બોડી આપતા જ નહીં, એ નાન્યા જ રાખતા, હું કરતા મારો રામ જાણે. પણ આના ઉપરથી નથી લાગતું કે હવે અઢારે વરણને એક થવાની જરૂર છે. જો જ્ઞાતિવાદ કરવો હતો ને તો એ આ કોરોનામાં કરી લેવો હતો કે ભલે અમે મરી જાય પણ અમારા બાપને અમે જ બાળવા જાઓ, ભલે અમારા બાપા મરી જાય પણ ડોક્ટર મારી જ નાતનો હોવો જોવે. ન કર્યું આપણે. ઈશ્વરે આપને બ્લેક હોલમાં નાખી દીધા કે જો તમને ફાકો છે ને કે અમે અગિયાર ભાઈઓ છે ને પંદર ભાઈઓ છે, જાવજો ખબર કાઢવા, કાસ તો વટો
બારી માં જોતા છે જાજા હું કહો છો બગા હું ખાતા છે એવું લાગ્યું.
બગા હું નહીં પતા હું ખાતો તો તારો ડોહો. ત્યાં પરિવારનું જોર વયું ગયું. અને ઈશ્વરે આપેલું ઓક્સિજન જે આપણે લઈ રહ્યા છીએ એ ઓક્સિજનની કિંમત શું કહેવાય એ ઈશ્વરે દેખાડી દીધી. એક જણાને ફોન આવ્યો, હોસ્પિટલે ફોન કર્યો કે તમારા દાદાને લઈ જાઓ. એટલે ઓલા ધડ દઈને ગાડી લઈને ગયા, એ તો કીટમાં પેક જ આપતા હાવ, મોઢું કોઈ ન જોતું, કીટમાં તે વાહણે ઊંચું કરીને આપી દે, કાંઈ લઈ જાઓ. ઓલા પાછા મહાણે એમ જ ફેંકી દે.
એ લઈ ગયા, બાળી આવ્યા, બારમું તેરમું કરી નાખ્યું. પંદર દી થયા પાછો ફોન આવ્યો, એ કે તમારા દાદાને લઈ જાઓ. ઓલા છોકરા કે હું દાદાને ખાઈને હોય, એક દાદો લઈ ગયા, હું દાદો લઈ જાઉં. અરે કે ભાઈ તમારા દાદા છાજા થઈ ગયા છે. તો ઓલા અહીંયા ગયા હતા તો દાદો પીડી ટેકાવીને બેઠેલો. મારા દીકરો મહિનાથી કોઈ ડોકાણો નહીં. અરે કે આપણો બાપ તો જીવે ડોહો. બાપાની ગાડીમાં બેહાડ્યા ને ઓલા પછી ઓફિસમાં ગયા, જેથી લઈ ગયા એ રસીદ લેતા ગયા હતા. એ કે આ રસીદ આમે લઈ ગયા હતા, એ કોને? તો ડોક્ટર કે જવા દે, નહીં તો છેલ્લે સરવાળો કરી લેશ. એના સરવાળા નથી રહ્યા સાહેબ. હે, એમાં આપણા સ્નેહીઓ ગુમાવ્યા છે. આ ઘટના જેવું તેવું વંટોળ નથી ગયું આપણી વચ્ચેથી, અને આપણને કાંઈ નથી થયું, આપણે બચી ગયા તો અભિમાન ન કરતા ઠાકરનો આભાર માનજો કે આવા કાર્યો કરવા માટે ઈશ્વરે આપણને રહેવા દીધા છે. ભલા, એનો આભાર માનજો કે અમે આવા કાર્યો કરવા માટે, હે ઠાકર હવે અમે તને ભૂલશું નહીં, અમે તારી ઉપર ભરોસો રાખીને જીવીએ છીએ. અમને ક્યાં ટાઈમે સંધ્યા કરાય, ક્યાં ટાઈમે તને થાળ ધરાય એ અમને કાંઈ ખબર નથી. અમને તો એટલું જ કે હે ઠાકર આવજે મારા બાપ. ભલે જળજીલની અગિયારસ બધા કરતા હોય, પણ બાપુ ભરવાડનો દીકરો જે જળજીલની અગિયારસમાં જે કરતો હોય, જળજીલમાં જતો હોય, એવું હજી સુધી કોઈ ન જઈ શકે. જન્માષ્ટમી બધા ઉત્સવ ઉજવતા હોય, પણ સાહેબ જ્યારે ભરવાડનો દીકરો રાસ લેતો હોય, માલધારીનો દીકરો રાસ લેતો હોય, એના સ્ટેપમાં ભૂલ ન પડે, કારણ કે કૃષ્ણની ભક્તિ માના કોઠામાંથી લઈને આવેલો હોય છે. ભલા માણા ઠાકરની ભક્તિ માના કોઠામાંથી લઈને આવેલો હોય. જેને જેને જ્યાં જ્યાં, બાકી તો આ તો જો ભાઈ ફાવે તો જ ફાવે, બાકી ન ફાવે. હરખું ઉતરી જાય બધું, હાંગો પાંગ. આપણે તો તોય ભાઈ આ બેનું જેવું આપણા હપ નહીં. જો આ બેઠી ને માવું, એ જો ગંગાજીને કીર્તન ગાય, સવારમાં વહેલા કેટલા જાગીને રિક્ષામાં બેહી બેહીને જાય, એ આપણે જોયું. હે તમે જોવો તો ખરા. મહારાજ પરીક્ષિત એની કથા આપના મુખેથી જ્યારે સાંભળીએ, પણ એમાંથી મને જે સમજાણું એનો મારે એક નાનો અર્થ દેવો છે. મહારાજ પરીક્ષિત જ્યારે સર્પ નાખે છે ઋષિના ડોકમાં, ઋષિનો દીકરો આવે છે. જો પેલા પેલા ઘટના પણ કેવી પડી છે, ઉપર સર્પ આવ્યો છે, ઋષિ આંખ નથી ખોલી, ઘોડું આવ્યું છે, એના ડાબલાનો અવાજ આવ્યો હશે, અને મહારાજ પરીક્ષિત એકલા પણ નહીં હોય. એને જે વિચાર આવ્યો હોય કે ભાઈ કદાચ હું આવ્યો છું તો મારી આગતા સ્વાગતા કરવી પડે, એટલે આ ઋષિ કદાચ આ સમાધિનો ઢોંગ કરે છે, ધ્યાનનો ઢોંગ કરે છે. પણ ઋષિ આંખ ન ખોલે.
ત્યારે બાપુ વિચાર એ જ આવે, ઊંસા કુળનો દીકરો હોય ને એને કે આ હા હા, મારથી આ શું થયું, આપણથી ભૂલ થઈ જાય ને મારા બાપ, પણ આ પસ્તાવો અંદરથી નીકળી જાય ને તેથી માની લેજો કૃષ્ણ રાજી થશે કે પસ્તાવો તો કર્યો હતો.
મહારાજ પરીક્ષિત વયા ગયા, વાત એટલી, પણ ઋષિ આંખ ન ખોલી. પણ ઋષિનું સંતાન, ઋષિના દીકરા જ્યારે આવ્યા, એ જો એને નથી અડ્યા, નથી અવાજ કર્યો. કોઈ એને કીધું કે તારા પિતાના ડોકમાં કોઈએ મરેલો સાપ નાખ્યો છે, આવી અને બાપુ એણે ખાલી હાથમાં પાણીની અંજળી લઈ અને મુખમાં લઈ અને મનોમન ખાલી શ્રાપ આપ્યો કે જેણે મારા બાપની આ દશા કરી હોય એને સાતમા દિવસે તક્ષત કરજો. ઋષિની આંખ ખુલી ગઈ. બાપુ હું આમાં એટલું જ લેવા માગું છું કે બીજા આપણી ઉપર ગમે એટલા ઝેર નાખે ને ત્યારે આંખું ખોલવાની જરૂર નથી. તો દુનિયા છે, ઝેર નાખ્યા કરે, જગત છે, ઝેર નાખે, કોક તો ભૂલું કરે, એમાં બધે આંખું ખોલવાની જરૂર નથી. પણ પેટનો દીકરો ભૂલ કરે ને ત્યારે બાપની આંખ ઉઘડી જવી જોઈએ કે એ ગાંડા, ત્યાં શું કર્યું?
એ દીકરા મહારાજ પરીક્ષિત હતા બેટા. લાખોને શ્રાપ કદાચ દઈએ કે પણ લાખોના પાલનહારને શ્રાપ ન દેવાય. પાંડવ પુત્ર હતા.
અને મહારાજ પરીક્ષિતે પણ સ્વીકાર્યું કે ના મહારાજ, તમારા દીકરે ભૂલ નથી કરી, ભૂલ મારી હતી, હું શ્રાપને લાયક છું, પણ હવે મને સાત દિનો રસ્તો દેખાડો. નકર રાજા હતા ને કે હજી સાત દિનની વાર છે ને, પણ અત્યારે બાપ દીકરાને બેને જેલમાં નાખી ગયો. ના, એ ન કર્યું, ભૂલ સ્વીકારી. અને આવા મહાપુરુષો ભૂલ કરે ને ભૂલ સ્વીકારે ને એની પાછળ જગતનું કલ્યાણ કરવા માટે ભાગવત ઉત્પન્ન થતું હોય છે. ભલામણા એની ભૂલું પણ જગતને તારતી હોય.
માંડલિક જો નાગબાઈ માં પાસે માની ગયો કે માં ભૂલ થઈ તો હજી જુનાણામાં બેઠો હોત.
ભૂલ સ્વીકારવી એ પણ એક મોક્ષ ગતિ પામાવે છે. આમાંથી જેટલું લેવાય, જેટલું ભાતું બંધાઈ જાય એ ભાતું આપણે હારે આવવાનું છે.